જય જલારામ વાલા દર્શક મિત્રો, આપણે જે રામજી મંદિરનું કામકાજ અત્યારે ચાલુ છે, એમાં લાદીનું કામ ચાલુ છે અત્યારે, અને સાથે અત્યારે કલરનું કામકાજ એ સાથે ચાલુ કરી દીધું છે. તમારા વીડિયો નહીં ઉતારીએ, આપણે મંદિરના બનાવશું, લાદીના ને એના જ બનાવવું પડે. તમારે તો વીડિયો આવે તો સારું, તમારે કામ વધશે.
તો ઉતારો બીજું હું
<laughs> તમારે કામ નથી જોતું?
જોઈએ ને.
હે, તો વિડીયોના માધ્યમથી તમારો કોન્ટેક્ટ વધતા કે ભાઈ લાદીનું કામ સારું કર્યું હોય તો ભાઈને કોન્ટેક્ટ કરો એમ.
ઉતારો, બીજું હું હોય હવે.
અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો હે ભાઈ,
હા, ડિજિટલ આવી ગયું ભાઈ, ડિજિટલ થઈ ગયું ભાઈ.
ડિજિટલ થઈ ગયું.
આ ગામડાના માણસો છે.
સાચી વાત. અમને તો નામે આવડે ડિજિટલ કહેવાય, ડિજિટલ થઈ જાય.
આ વિડીયો ઉતારે.
આપણે અત્યારે વ્હાઈટ કલર છે, અત્યારે લાદીનું ચાલુ છે, જોઈએ. જો આ ભાઈ લાદીનું કામકાજ કરે.
મને નહીં આપી દઉં, આનું માથું પેલા મૂકી દે.
તમારો કોન્ટેક્ટ કરશે બધાય, લાદીનું કામકાજ ગમશે ને તો. આપણે મેન મંદિરમાં અંદર તો થઈ ગયું ને લાદીનું બધું, અંદર બધું કામકાજ પૂરું થઈ ગયું છે લાદીનું મંદિરની અંદર. હવે બહારની સાઈડ અત્યારે લાદીનું કામ ચાલુ છે અને સાથે અત્યારે કલરનું કામ એ અત્યારે ચાલુ કરી દીધું છે. સીતારામ બાપા, સીતારામ. ઓલા ઓલી પંચાયતે તો વયા ગયા છે. તમારે લાદીનું કેટલો ટાઈમ હાલશે કામ?
મારે મારે હજી દસ.
હમ દસ દિવસ.
હા
અને આ ભાઈને કલરમાં વીસ દિવસ,
હા,
મહિનો ગણવાનો ને.
હમ હમ
નવરાત્રિમાં કમ્પ્લીટ થઈ ગયા લાદીનું કલરનું કામ.
બધી કલર કરી દે લગભગ.
નવરાત્રિમાં રામજી મંદિરના કલરનું કામ અને લાદી પ્લાસ્ટરનું તો થઈ ગયું છે, લાદીનું કામકાજ બધું પૂરું થઈ ગયા. જય શ્રી રામ.